નમસ્કાર વાલા ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, બે હજાર છવ્વીસમાં પેન્શનરો માટે એક સુખનો સૂરજ ઉગ્યો છે અને પેન્શનરોને સૌથી મોટા લાભો મળ્યા છે. તો મિત્રો, શું બે હજાર છવ્વીસમાં પેન્શનરો માટે લાભો જાહેર થયા છે તેની તમામ વાત મિત્રો આપણે આજે કરવાની છે. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણતા પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો લાઇક પણ કરી દેજો. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને અનેક લાભો મળતા રહ્યા છે અને મળતા રહેશે, જેમ કે મોંઘવારી ભથ્થું, ઘર ભાડું ભથ્થું, તે ઉપરાંત સ્વાસ્થ્ય સુરક્ષા યોજનાઓ જેવી જેને લાભો મળી રહ્યા છે, તબીબી સારવારો જેવી સારવારો પણ મળે છે. તો મિત્રો, તેમાંની એક પેન્શનની વાત કરીએ તો તો મિત્રો, તેમાં એફઆરડીએ એનપીએસમાં મોટો સુધારાને મંજૂરી આપી છે. બેંકોને પેન્શન ફંડ શરૂ કરવાની મંજૂરી આપવામાં આવશે અને રોકાણ વ્યવસ્થાની ફીમાં સુધારો કરવામાં આવશે. આનાથી સબસ્ક્રાઈબરને પણ વધુ વિકલ્પો, વધુ સારા શાસન અને ઓછા ખર્ચનો લાભ મળી શકે છે. અને મિત્રો, ત્યારબાદ Pension Fund Regulatory and Development Authority pension અને નેશનલ પેન્શન સિસ્ટમને વધુ મજબૂત બનાવવા માટે અનેક નીતિગત સુધારાઓને મંજૂરી આપી છે. આ સુધારાઓનો ઉદ્દેશ્ય પેન્શન ફંડની પસંદગી વધારવાનો છે, સિસ્ટમમાં સ્પર્ધા લાવવાનો અને રોકાણકારો એટલે કે સબસ્ક્રાઈબરના હિતોનું વધુ સારી રીતે રક્ષણ કરવાનો છે મિત્રો. અને મિત્રો, હવે છેલ્લે વાત કરીએ તો બેંકોને પેન્શન ફંડ શરૂ કરવાની મંજૂરી. પીએફઆરડીએ સૈદ્ધાંતિક રીતે શેડ્યુલ્ડ કોમર્શિયલ બેંકોને સ્વતંત્ર રીતે પેન્શન ફંડ સ્થાપવા અને એનપીએસ હેઠળ થાપણોનું સંચાલન કરવાની મંજૂરી આપી છે. આ દરખાસ્તનો ઉદ્દેશ્ય જૂના નિયમનકારી નિયંત્રણોને દૂર કરવાનો છે, જેના કારણે બેંકો અત્યાર સુધી પેન્શન ફંડ સેગમેન્ટમાં મર્યાદિત ભૂમિકા ભજવી શકતી હતી.